દિવસ ત્યારે સારો બની શકે છે જ્યારે આપણે દિવસની શરૂઆત પોઝિટિવ વિચાર સાથે કરીએ છીએ. તમારી ભૂલ કાઢનાર વ્યક્તિને ઓળખો, એક દિવસ એ જ તમને ઊંચાઈઓ પાર પહોંચાડશે. ઊંચાઈ એટલી જ સારી હોય છે જ્યાંથી વ્યક્તિ અને સંબંધ સારી રીતે જોઈ શકાય. સંબંધોમાં શક્તિ અને બુદ્ધિ કરતા સમજદારી અને ભરોસો વધારે મહત્વના છે. સાચી દિશા અને સાચા સમયનું જો જ્ઞાન ન હોય તો આપણને ઉગતો સૂરજ પણ આથમતો દેખાય છે. મુશ્કેલીઓ સામે લડ્યા પછી જે અનુભવ મળે છે ને સાહેબ, એ દુનિયાની કોઈ પણ નિશાળ શીખવી શકતી નથી. આંગણું નાનું હોય તો ચાલશે, પણ આવકાર મોટો હોવો જોઈએ. લોકો ઘર જોઈને નહીં, મન જોઈને મહેમાન ગતિ કરે છે. પ્રતિજ્ઞા એક જ કાફી છે મંજિલ સુધી પહોંચાડવા માટે. વિકલ્પો તો બહુ જ મળશે રસ્તો ભૂલાડવા માટે. પવિત્ર વિચારનું સદા મનન કરવું જોઈએ અને હલકા સંસ્કારોને દૂર કરવા મથવું જોઈએ. જિંદગીમાં ક્યારેય એટલું પણ કોમ્પ્રોમાઇઝ ના કરી લેવું કે લોકો ભૂલી જાય કે તમે માણસ છો.